કે લાગણીઓ એક એકાબીજાની લાગણી, પ્રેમ, સ્નેહને એમાં કોઈ માપદંડ ના હોય અને જવાબદારી સમજીને કરવાનું થતું હોય છે. એટલે કાયમી હજુ તો હું અસાણા માટે સારામાં સારું કામ થાય અને વ્યવસ્થિત શિક્ષણમાં સુધારો આવે, વ્યક્તિગત રીતે સુધારો આવે અને એક સારામાં સારું આ ગામ એક આદર્શ ગામ તરીકે કઈ રીતે થાય, હું એવું ઈચ્છું છું કે હું પોતે જે ગામ માટે કરવા માંગુ છું એમાં યુવાનોનો સાથ સહકાર કાયમી મળ્યો છે અને આવનાર સમયમાં પણ મળશે. નિહાળનું ઓપનિંગ કરવાનું છે, એ દિવસે આપણે બધાને બોલાવશું. પણ આ ગામ 5 વર્ષ સુધી એવું કામ કરવું છે વ્યક્તિગત રીતે કીર્તિભાઈ કે બીજા 50 ગામ આહાણામાં જોવા આવે કે આહાણામાં સારામાં સારું કામ એ બધા રીતે, ચાહે આંગણવાડીનું હોય, નિહાળનું હોય, મંદિરનું હોય, શમશાનનું હોય, ગામની સફાઈનું કામ હોય, વૃક્ષારોપણ હોય, આંગણવાડીની બહેનો માટેની વિવિધ યોજનાઓ છે, આધાર કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડ હોય કે જેટલી પણ સરકારની યોજનાઓ છે એ સારામાં સારું કામ આ ગામની અંદર થાય એનો એક આખો નકશો બનાવીને આવનાર સમયમાં બધા યુવાનોને સાથે રાખીને વ્યવસ્થિત સારું કામ એ પૈસા અલગ અલગથી બધેથી લાવીને જેટલા પણ પૈસા સારા કામ માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, એના માટે કરીને જે કરવું પડે એ પૂરેપૂરું કરશું. પણ આજે મેલડી માતાની પ્રતિષ્ઠામાં આવીશું અને ડેલિગેટની કહે છે કે બધે બેન કહે છે તો અમારા માટે શું આલ્યું, તો આજે તમારા પરિવારમાં આજે આ માતાજીની જે પ્રતિષ્ઠા થાય છે એમાં અહીંયા કે તમારા ગામ લેવલે જે કામ કરવું હોય એ 5 લાખ રૂપિયા હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ ગામના માતાજીના નિમિત્તે આપીશ. તમારે જે 5 જણા ભેગા થઈ અને નક્કી કરજો કે બેન અમારે આ કામ કરવું છે, એ કામ હું લખીને આપીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.